નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. નવસારી જિલ્લાની નદીઓમાં ઘોડાપુર આવ્યું છે. અંબિકા, પૂર્ણા અને કાવેરી નદીમાં ઘોડાપુર આવ્યું છે. સાથે જ આંતલિયા ઉડાચ વચ્ચે કાવેરી નદી પર આવેલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થયો છે. બ્રિજ પાણીમાં ગરકાવ થતાં ઉડાચ ગામના લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ઉડાચ ગામના લોકોએ મોટો ચક્રાવો લઈને બિલીમોરા તેમજ ગણદેવી પહોંચવા મજબૂર બન્યા છે.